આમોદ પુરસારોડ નવીનગરીના રહીશો નર્કગારની પરિસ્થિતિમાં રહેવા મજબુર. Report by Asad Saiyed, Bharuch.
Parmar Sena Iqbal.
હા, શું સમસ્યા છે અહીંયા?
સમાચાર એ છે કે આ વારંવાર ગટર ઉભરાય છે. અમે રજૂઆત કરી છે નગરપાલિકામાં જઈ જઈને, પણ કોઈ એક્શન લેતું નથી અને કોઈ બી આવતું નહીં, જોવાય નહીં આવતું, કશું નહીં. અમે ખાવાનું બનાવીએ છીએ, દરવાજા બંધ કરીને ઘરમાં ખાવાનું ખાઈએ છીએ. છોકરા રમવા જાય તો કઈ જાય, બહાર તો એટલી ગંદકી છે. હવે ખાલી આ પાણી ઉભરે છે, વરસાદ ચાલુ થશે તો ઘૂ બૂ બી ઉભરવાનું ચાલુ થઈ જશે, બરાબર? એટલે એમને જાણ કરી દેજો તમે કે આ વેરા હરાવીને કાર્યવાહી જે કરવાની હોય તો કરી જાય, જે સાફ સફાઈ કરવાની હોય તે આવીને કરી જાય, નહીં તો અમે નગરપાલિકામાં જઈને હંગામો મચાવીશું.
સમીમ, નવીનગરી પુરસા રોડમાં રહેવું. સમસ્યા ઘરે ઘરે આવી થાય છે ને કોઈ જોવા આવતું નથી. ગટરો ઉભરાય છે, છોકરાઓ બીમાર થઈ જાય છે, વારંવાર ઝાડા ઉલટી થઈ ગયું છે ને હમણાં બી દવાખાને જઈને હું લઈને આવી દવા. ને વેરા લેવા ઘરે ઘરે ચાલ્યા આવે ત્યારે અમારે બૂચ મારે બધાને કે આને બૂચ મારો, આને બૂચ મારો, એ બધી હું ઘરે ઘરે આવું એ કરે છે.
15 દાડા થાય તો ઉભરાય.
15 દાડા થાય ઉભરાય, 15 દાડા થાય ઉભરાય. અમારે તો જાજરાનું બી બંધ થઈ ગયું.
રમઝાનમાં બી આવું હતું.
બારે માસ આવું છે, આ તકલીફ રહે છે, બરાબર? એટલે આ સમસ્યા અમારી ઉકેલ એનો કઈ બી લાવો.
ને ઘરમાંથી પાણી બહાર આવે છે.
ઓવે ઘરમેથી છે, ચાદરાની અંદર છે.
રોડ નવીનગરીમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે. એ બાબતે અમે વારંવાર આમોદ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. ના છૂટકે હવે અમારે આત્મવિલોપન કરવું પડશે એવું અમને જણાઈ રહ્યું છે. જે હું એવું કહેવા માગું છું કે ચીફ ઓફિસર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે આ પુરસા નગરીની હાલત કેવી છે. એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો, અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છીએ તેનું નિરીક્ષણ કરો અને અમારી જે માંગણી છે એ માંગણી નહીં સંતોવાય, ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે.